નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ભાજપને મળ્યા નવા પ્રદેશ અધ્યક્ષ, જગદીશ વિશ્વકર્માને જાહેર કરાશે બિનહરીફ. વાપીના ચલા વિસ્તારમાંથી એમડી ડ્રગ્સનું કારખાનું ઝડપાયું, 25 કરોડના મુદ્દામાલ સાથે પાંચ આરોપીઓની ધરપકડ. અરબી સમુદ્રમાં 1200 લીટર ડીઝલની ગેરકાયદે હેરાફેરીનો પર્દાફાશ, દ્વારકાના સલાયા બંદર પરથી એસઓજીએ બે શખ્સોને ઝડપ્યા. દર્દી જોડે બોલાચાલી બાદ હોબાળો થતાં સુરતની નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર્સ ઉતર્યા હડતાલ પર. મોડાસાના ટાઉન પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ અને છ કોન્સ્ટેબલે વકીલને માર માર્યા બાબતે ચાર એસોસિએશને પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો. વકીલો કામકાજથી રહ્યા અળગા. મધ્યપ્રદેશના છિંદવાડામાં કફ સિરપે લીધા વધુ ત્રણના જીવ, કુલ મૃત્યાંક 9 પહોંચ્યો. કેએલ રાહુલે વેસ્ટ ઇન્ડિઝ સામેની પ્રથમ ટેસ્ટ મેચમાં 9 વર્ષ પછી ભારતીય ધરતી પર ફટકારી વિસ્ફોટક સદી. ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનના પાંચ જેટલા F-16 વિમાન તોડી પાડ્યા હતા. ભારતીય વાયુસેના વડા એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહે કર્યો ખુલાસો. પાકિસ્તાની સૈનિકો પર તાલિબાનોનો અંધાધૂંધ ગોળીબાર, બંને દેશની સરહદે વધ્યો તણાવ. ઇન્ડોનેશિયા ભૂકંપના આંચકાથી ધ્રુજ્યું, પાપુઆમાં 5.5ની તીવ્રતાનો ભૂકંપ.